ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ડ્રાઈવરોએ અનોખી પહેલ શરૂ કરી છે, જે જવાબદારી ભર્યું પગલું અને એક અસરકારક તથા હૃદયસ્પર્શી પહેલ ગણાવી શકાય છે. એસટી ડ્રાઈવરોએ ઓવરસ્પીડ અને અકસ્માત ટાળવા માટે સારો ઉકેલ શોધ્યો છે. ડ્રાઈવરો રૂટ પર જાય અને બસમાં ડ્રાઇવિંગ સીટ ઉપર બેસે ત્યારે સૌથી પહેલાં તેના પરિવારનો ફોટો પોતાની સામે એટલે કે સ્પીડ મીટર પર રાખશે, જે તેમને સલામત ડ્રાઇવિંગની પ્રેરણા આપશે. ડ્રાઈવરોનું માનવું છે કે જ્યારે બસ ચલાવતી વેળાએ આંખો સમક્ષ પોતાના પિતા, માતાની અને પત્ની કે સંતાનોની છબી દેખાય ત્યારે તેમના અંદર એક પ્રકારની જવાબદારી વધુ ઊંડાણથી જાગે છે.
આપણે ખાસ કરીને જે ડ્રાઈવરો આપણે ડ્રાઇવિંગ કરે છે તો તેઓને નિગમ દ્વારા છે એ વારંવાર તાલીમ પણ આપવામાં આવે છે. તેઓને હેલ્થ રિલેટેડ આપણે દર ત્રણ માસે મેડિકલ ચેકઅપ કેમ્પ પણ રાખીએ છીએ, તેઓની સ્વચ્છતા જળવાઈ રહે. સાથે સાથે આપણે બસ છે એમની સ્પીડ પણ આપણે કંટ્રોલ કરીએ છીએ. અને જે ડ્રાઈવરનું આપ કહો છો કે જે તેઓ પોતાના પરિવારના ફોટો છે એ ડેશબોર્ડ ઉપર રાખે છે, તો એમને એમના પરિવારની જિંદગીની કિંમત છે, એટલે એમની સાથે જેટલા પણ મુસાફરો હશે, જેટલા પણ મુસાફરો મુસાફરી કરી રહ્યા હશે, તો એમની પણ એમને અકસ્માત ન થાય નાનો મોટો, તેના માટેના ડ્રાઈવરો છે એ પૂરતી કાળજી લેતા હોય છે. જે રીતે એમને એમના પરિવારની જે રીતે પોતાની વેલ્યુ એની કિંમત હોય છે, તે જ રીતે મુસાફરો છે તો એમને પણ એમના પરિવારની સમજ હોય છે કે એમની પણ ખૂબ જ મોટી કિંમત, જેથી અકસ્માત છે એમાં ઘટાડો થાય છે. અને હાલ નિગમના ખૂબ જ નહિવત અકસ્માતો છે એ થવા પામે છે, જેથી આપણે ખૂબ જ સારી એવી મુસાફરોને છે એ સગવડતા આપી શક્યા છીએ. જે આપણે અકસ્માતમાં ઘટાડો થાય તેના માટે રોડ સેફ્ટીના જે રૂલ્સ છે, જે આપણે વખતો વખત તેમના જે કોઈ ચેન્જીસ થતા હોય તો એમની જાણકારી આપવામાં આવે છે. પ્લસ આપણે આરટીઓ કચેરી દ્વારા પણ જે જે માનો કે લાયસન્સને લગતા છે, રોડ ઉપરની સંજ્ઞાઓ છે બધી કે સ્પીડ લિમિટ એટલી છે તો એ મુજબ જ વાહન ચલાવવું જોઈએ. આ જ્યારે આપણે વાહન ચલાવીએ છીએ ત્યારે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો જોઈએ. આ તમામ પ્રકારની તાલીમની અંદર ડ્રાઈવરોને છે એ સૂચનાઓ આપવામાં આવે છે.
મયુરસિંહ ઝાલા. કારણ એવું છે સર કે જે ફેમિલીનો ફોટો લગાડેલો છે એની ઉપર ધ્યાન રાખીને કે આપણે ઓવર સ્પીડ ન ગાડી કરીએ, ફેમિલીનો પહેલાં વિચાર આવે. હજી પેસેન્જર જે અત્યારે બસમાં આવે છે બધા, એને પણ આપણે એવું એવું જ ઈચ્છીએ કે આ પણ એક આપણી ફેમિલી જ છે, એટલે એ હેતુથી છે ને આ ફોટો અમે લગાડીને ડ્રાઈવ કરીએ છીએ. અત્યારે આ અકસ્માત જે અત્યારે થાય છે બધા, એટલે એ હેતુ એ ઉપરથી એમ એવો વિચાર આવ્યો કે આ વસ્તુ એક કરવી જોઈએ, જેથી બીજા ડ્રાઈવરને આ વસ્તુમાં શીખ મળે એમ કે આ વસ્તુ કરીએ તો વધારે સારું રહે. મારે એક દીકરો છે, એક દીકરી છે. મારે એમ માનો ને કે લગભગ ચોવીસ કલાકમાંથી સોળ કલાક તો હું દૂર જ રહું. જઈ લઉં કે આ આ વસ્તુ કરવી જોઈએ કે તમે ડ્રાઈવ કરો ત્યારે ફેમિલીનો ફોટો સાથે રાખો, ડ્રાઈવ કરો એટલે ઓવર સ્પીડ ન થાય, ઓવરટેક કરવામાં ધ્યાન રાખો, બીજાની સલામતી રહે તેથી.